અમારો સગલો તો નાહી ગયો છે ને અમે સો જો ને અમારે લાગે છે ખેતરમાં જ જો, એમ મારે જવું પડે ભાઈ. હરી હાળો મગલો પેલો દેખાય ને હાળો જાય છે. આ જો, હે જાય ખેતરમાં જ્યો, ખેતરમાં જ્યો. હે જો હાળો ડિસ્કો કરે છે ને હાળો હોવું નાટક કરે છે ને. હે હાળો મંડ્યો છે ડિસ્કો કરવા. લા હાળા કંટાળી ગયો છું. લાય પેલા જોની ભાઈ, પુષ્પા જોનીને ફોન કરું. અરે પુષ્પા જોની, હા, આપડે પેલા એક ભાઈ અમારે છગો ભાઈ છે, એમ ભૂત વળગ્યું છે, તે તમારે આવવું પડે. આવો છો ને? હા હા હા, સારું.
એ માટલા ઉપર માટલું, માટલામાં ઠંડી ઠંડી છાશ, આખા ગામમાં વેચું અડધો અડધો ગ્લાસ.
અલ્યા હાળી હાળાનો આયો હાળો છગલાનો ક્લાસ. હું વાત છે છગા? અરે ઝઘડો છો જોર્યા હાળો આ જાય હાળો તો જઈને બે હે ને અમે હાળો જોની ભાઈ છે ને અહીંયા આવના સારો પાળા આવ્યો.
ઓકો ઓકો ટેર કોણ છે લ્યા?
અલ્યા હાળો ભૂત તો વિદેશી લાગે છે.
એ હું વિદેશી નહીં, તું વિદેશી છે.
અને આ તો મને જ પાડે પડવાનો છે આજે. એ લાય ભૂત ઉતારું હેડ તારું.
એટલે આ મને હું કા સાફ કરશે લ્યા? પેલા મારો તબેલો સાફ કરવાનો છે.
હા, હાળા મગજની દહીં કઈ નાખી વાણે તો લ્યા. એ ભૂતભાઈ, તારા પપ્પાનું નામ શું છે?
મારા પપ્પાનું નામ તો જોની લેવર છે.
હા, હાળો મારું પેન્ટ કઈ જ નાખવાનો છે આદર તો.
તારું પેન તો કાઢીને મોકલવાનો છે, તું જો. તારી સોટી પકડી એડું ફોડવાનો છું, જો. અને તમે હું હું કારનામા કર્યો છે ને એ બધા મને ખબર છે. તમે તમારી છોરીને મારીને ઘરમાં દાટી દીધી છે. તમારી પોલ બધી ખુલવાની છે આજે. તું જો જોની, તારી હાલત શું થાય છે.
લ્યા ભાગો ભાગો, આ તો હારું ભયંકર ભૂત છે. આ તો મારી પોલ ખોલી નાખે આજે. ભાગો ભાઈ, ભાગો. ઓ ભાઈ, હું મગુભાઈ પાછો આવ્યો છું ભાઈ. આમાં છગાભાઈ હું ઘેર લઈ જાઉં છું. આમાં હું કંટાળી ગયો છું, હારું ભૂત ભાગતું છે નહીં. તો આમાં તમારા પાસે મિત્રો કોઈ આઈડિયા હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. કેમ કે તમારા આઈડિયાથી જો છગાભાઈનું ભૂત જતું હોય તો ભાઈ તમારો આભાર. તો ભાઈ કાલે આપણે ફરીથી મળશું નવા ભાગ.